નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે તુલસીનો છોડ કઈ દિશામાં લગાવવો જોઈએ અને કઈ દિશામાં નહીં. તુલસીના છોડને આપણા સનાતન હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર છોડ માનવામાં આવે છે. તુલસીનો છોડ દેવી વૃંદાના આત્મામાંથી પ્રગટ થયો છે. એ જ કારણે એ ભગવાન વિષ્ણુનો સૌથી પ્રિય છોડ છે. તેથી જ પ્રાચીન ગ્રંથોમાં તેનું મહત્વ જણાવવામાં આવ્યું છે. તુલસીના છોડમાં અનેક પ્રકારના રોગોનો નાશ કરવાની અદ્ભુત શક્તિ છે અને તે નકારાત્મક ઉર્જાને દૂર રાખવામાં પણ સક્ષમ છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો તે ઘરમાં આફતો આવવાથી તો બચાવે છે, પણ તમામ પ્રકારના રોગોનો નાશ પણ કરે છે. તેમજ જો આ છોડને યોગ્ય દિશામાં અને યોગ્ય જગ્યાએ લગાવવામાં આવે તો તે પરિવારની આર્થિક સ્થિતિમાં સુધારો લાવી શકે છે. પ્રાચીન કાળથી ઋષિમુનિઓ પોતાના આશ્રમોમાં તુલસીના છોડનું રોપામણ કરતા આવ્યા છે અને રાજાઓ અને સમ્રાટોના મહેલોમાં પણ તેમના આંગણામાં તુલસીનો છોડ રોપતા હતા. તુલસીના છોડને દરરોજ જળ અર્પણ કરવાની પરંપરા છે. જ્યારે કેટલાક શાસ્ત્રોમાં તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ જણાવવામાં આવ્યું છે. જ્યાં પણ તુલસીનો છોડ હોય ત્યાં દેવી લક્ષ્મી અવશ્ય પધારે છે. આ સાથે જ ઘરમાં આ છોડ રાખવાથી મનને શાંતિ અને પ્રસન્નતા મળે છે. જો તમે રોજ તુલસીના 5 પાન ખાઓ છો તો તે તમને અનેક પ્રકારની બીમારીઓ અને વ્યાધિઓથી બચાવે છે અને તમારી આર્થિક પ્રગતિમાં મદદ કરે છે. દરરોજ સવારે તુલસીને જળ અર્પિત કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ શાસ્ત્રોમાં એવા કેટલાક દિવસોનો ઉલ્લેખ છે કે જેના પર તુલસીને જળ ચઢાવવું જોઈએ નહીં. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે તુલસીનો છોડ કઈ દિશામાં લગાવવો યોગ્ય છે અને કઈ દિશામાં અશુભ છે. તેને ક્યારે પાણી ચઢાવવું જોઈએ અને ક્યારે નહીં, તેની પૂજા કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, આ છોડની મદદથી તમે ઘરની સમસ્યાઓ કેવી રીતે દૂર કરી શકો છો અને તમે તમારી આર્થિક સ્થિતિ કેવી રીતે સુધારી શકો છો. અમે તમને શાસ્ત્રોમાં ઉલ્લેખિત આ બધી મહત્વપૂર્ણ બાબતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમારે આ મહત્વપૂર્ણ માહિતી અંત સુધી સાંભળવી જોઈએ અને આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, જેથી કરીને તમે આવા માહિતીપ્રદ વિડિયો જોઈ શકો. બેલ આઇકોનને પણ દબાવો જેથી કરીને આગામી વિડિયો આવે ત્યારે તમને ત્વરિત સૂચના મળી શકે.
તો ચાલો જાણીએ આ દિવસે તુલસીને જળના અર્પણ કરો. એવા કેટલાક દિવસો છે તો જાણો, જ્યારે દર રવિવારે સૂર્ય અને ચંદ્રગ્રહણના સમયે તુલસીને જળ ચઢાવવું જોઈએ નહીં, પાણી ન ચઢાવવું જોઈએ. તેમજ સૂર્યાસ્ત પછી તુલસીના પાન ન તોડવા જોઈએ. આમ કરવાથી વાસ્તુ દોષ થાય છે. જે વ્યક્તિ ગુરુવારે તુલસીના છોડમાં કાચું દૂધ ચઢાવે છે અને રવિવાર સિવાય દરરોજ સાંજે તેની નીચે ઘીનો દીવો પ્રગટાવે છે, તેના ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા વાસ કરે છે અને તેની આર્થિક સ્થિતિ સારી બને છે. બીજું, તુલસીનો છોડ સુકાઈ ન જવો જોઈએ. ધ્યાનમાં રાખો કે ઘરમાં સુકાયેલો તુલસીનો છોડ ન હોવો જોઈએ કે તુલસીના છોડને સૂકવવા ન દેવો જોઈએ. તેને નિયમિત પાણી આપીને લીલો રાખો, કારણ કે તુલસીના છોડને સૂકવવા ન જોઈએ. સુકાઈ જવું અશુભ માનવામાં આવે છે. જ્યોતિષીઓ માને છે કે તુલસીનો છોડ બુધના કારણે સુકાઈ જાય છે, કારણ કે બુધ ગ્રહ લીલા રંગનું પ્રતીક છે અને આ એક એવો ગ્રહ છે જે અન્ય ગ્રહોના સારા અને ખરાબ પ્રભાવોને દર્શાવે છે. જો કોઈ ગ્રહ અશુભ ફળ આપે છે તો તેના સ્વભાવથી તુલસીનો છોડ સુકાઈ જતો નથી અને આરામથી વધતો રહે છે. બુધના પ્રભાવથી જ તુલસીના છોડમાં ફૂલ આવવા લાગે છે. ઘરમાં તુલસીનો છોડ હોવો કોઈ ડોક્ટરથી ઓછો નથી અને આ છોડ વાસ્તુના દોષોને દૂર કરવામાં પણ સક્ષમ છે. જો તુલસીનો છોડ સુકાઈ જાય તો તેને કૂવામાં કે કોઈ પવિત્ર જગ્યાએ ફેંકી દેવો અને નવો છોડ લગાવવો જોઈએ. તુલસીનો છોડ આ દિશામાં લગાવો. વાસ્તુ અનુસાર ઘરમાં તુલસીના છોડ માટે ઉત્તર પૂર્વ અથવા પૂર્વ દિશા પસંદ કરવી જોઈએ. આ દિશામાં તુલસીનો છોડ લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આ શુક્રવારે તમે ઉત્તર પૂર્વ દિશામાં તુલસીનો છોડ લગાવી શકો છો. આ દિશામાં તુલસીનો છોડ ન લગાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ઘરની દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ, નહીં તો તે તમને ફાયદો પહોંચાડવાને બદલે નુકસાન પહોંચાડી શકે છે. ભગવાન વિષ્ણુને તુલસી અર્પણ કરવામાં આવે છે અને વિષ્ણુની પૂજામાં સરધતુરા, કુરિયા, મન આફ અને અંતરાલ જેવા ફૂલોનો ઉપયોગ કરવામાં આવતો નથી. તેમજ જે લોકો રોલી ટીકા લગાવ્યા પછી ચોખા ચઢાવે છે, તેમને જણાવી દઈએ કે શ્રી વિષ્ણુની પૂજામાં અક્ષત એટલે કે ચોખાનો ઉપયોગ કરવામાં આવતો નથી. તેના બદલે તમે વિષ્ણુની પૂજામાં તુલસી અને આમળાનો ઉપયોગ કરી શકો છો. આનાથી ભગવાન પ્રસન્ન થાય છે.
રસોડામાં લગાવો તુલસીનો હોડહ. તમે રસોડાની નજીક પણ તુલસીનો છોડ રાખી શકો છો. આમ કરવાથી તમારા ઘરના પારિવારિક વિવાદો ખતમ થઈ જશે. તુલસી દ્વારા વાસ્તુ દોષથી છુટકારો મેળવો. જો તમારા ઘરમાં વાસ્તુ દોષ હોય તો તેને દૂર કરવા માટે તમે તુલસીના છોડને અગ્નિ ખૂણામાં કોઈપણ ખાલી જગ્યા એટલે કે દક્ષિણ પૂર્વથી ઉત્તર પશ્ચિમ સુધી જો આ સ્થળોએ લગાવી શકો છો. જો ત્યાં કોઈ ખાલી જગ્યા ન હોય તો તેને કુડામાં રોપવું જોઈએ. જો તમારો પુત્ર જિદ્દી છે તો કરો ઉપાય. જો તમારો પુત્ર જિદ્દી છે તો તુલસીનો છોડ પૂર્વ દિશાની બારી પાસે રાખવાથી તે જિદ્દ કરવાનું બંધ થઈ જશે. મિત્રો, આગળ વહેલા લગ્ન માટે તુલસીનો ઉપાય. જો છોકરીના લગ્નમાં વિલંબ થતો હોય તો તુલસીને અગ્નિના ખૂણામાં રાખો અને છોકરી દ્વારા રોજ જળ ચડાવો તો તેના જલ્દી લગ્ન થઈ જશે. ધંધામાં વૃદ્ધિ માટે જો તમારો ધંધો સારો ન ચાલી રહ્યો હોય તો તુલસીને દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખો અને દર શુક્રવારે સવારે કાચું દૂધ અને મીઠાઈ અર્પણ કરો અને તમારી પરિણીત સ્ત્રીને મીઠાઈનું દાન કરો. તુલસીનો છોડ દરેક મુસીબતનો સંકેત આપે છે. તુલસીનો છોડ એવો છે કે જે તમને પરેશાનીઓ વિશે અગાઉથી ચેતવણી આપે છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પુરાણો અને જ્યોતિષીઓના આ વિશે પોતપોતાના મંતવ્યો છે. પુરાણો અને શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જો ઘરમાં કોઈ પણ પ્રકારની પરેશાની આવવાની હોય તો લક્ષ્મી એટલે કે તુલસીને પહેલા તે ઘર છોડી દે છે. કારણ કે જ્યાં પણ ગરીબી હોય, અશાંતિ હોય કે અખિલેશ હોય ત્યાં લક્ષ્મીજીનો વાસ નથી અને આવા ઘરના તુલસીના છોડ ઝડપથી સુકાઈ જાય છે. તો મિત્રો, આ હતી તુલસીના છોડને લગતી મહત્વની વાતો છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલતા. આપ સૌનો આભાર. જય shri krishna.